સમાચારમાં આગળ વાત કરીએ SABARKANTHA. SABARKANTHA અને અરવલ્લી જિલ્લાના દૂધ ઉત્પાદકોની જીવનરેખા સમાન સાબર ડેરીની 61મી વાર્ષિક સાધારણ સભા આજે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે. ભાવફેર મુદ્દે અગાઉ થયેલા વિવાદ બાદ પ્રતિ કિલો ફેટનો વાર્ષિક સરેરાશ ભાવ 960 રૂપિયાથી વધારી 995 રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે. પશુપાલકોને અગાઉ 960 મુજબ ચૂકવણી થઈ ગઈ હતી, જ્યારે બાકી રહેલા રૂપિયા 35 પ્રતિ કિલો ફેટનો ચૂકવવાનો નિર્ણય આજની બેઠકમાં લેવાયો હતો. આ રકમ આગામી 13મી ઓગસ્ટે ચૂકવવામાં આવશે. બેઠકમાં નક્કી કરાયું કે આવતા વર્ષથી ભાવફેરની ચૂકવણી 30 જૂન પહેલા કરવામાં આવશે અને દરેક દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી સાથે સમયાંતરે મિટિંગ યોજાશે. કાર્યક્રમ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સભા સુચારુ રીતે પૂર્ણ થઈ હતી. સાબર ડેરીની 61મી વાર્ષિક સભા પૂર્ણ થઈ. પશુપાલકોને 13 ઓગસ્ટથી ભાવફેર મળશે. પ્રતિ કિલો ફેટનો ભાવ 995 રૂપિયા આવતા વર્ષે 30 જૂન સુધી ચૂકવણી થશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સભા પૂર્ણ કરવામાં આવી હતી.
સાબર ડેરીની આજે 61મી સાધારણ સભા યોજાઈ. કયા કયા એજન્ડાઓ ઉપર ખાસ કરીને ચર્ચા કરવામાં આવી? કેટલી મંત્રીઓના, પશુપાલકો અથવા તો જે ચેરમેનો હતા તે હાજર હતા પ્રતિનિધિ તરીકે?
સૌને મારા નમસ્કાર. SABARKANTHA અને અરવલ્લી જિલ્લાના સભાસદો ભાઈઓ માટે આજે 61મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. 61મી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા પ્રમાણે સર્વાનુમતે દરેક કામકાજનું પૂર્ણ થયેલ છે અને આ વર્ષે એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે કે જે ભાવફેર માટે રાહ જોવી પડતી એ 30 પહેલો ભાવફેર જનરલ સભાની મંજૂરની અપેક્ષાએ આપવાનો એક ઠરાવ પાસ કર્યો છે. બીજું, ચેરમેન અને સેક્રેટરી એમની પણ વર્ષમાં એકવાર મિટિંગ કરી અને પ્રશ્નો માટે તે બોડીની નિયામક મંડળે નિર્ણય કર્યો, હવે એક મિટિંગનું આયોજન આ રીતે કરવું તો સભાસદોના જે પ્રશ્નોની વાચા મળી જાય અને સાબરડેરીની જે પ્રગતિ દિન પ્રતિદિન વધી રહી છે એમાં વધારો થાય એ માટે ચાર નિર્ણયો આજે મહત્વના કર્યા છે. એક, આ એક ભાવફેર 30 પહેલો ચૂકવી દેવો.
ખાસ કરીને જે ભાવફેર ચૂકવવાનો બાકી હતો,
બીજું,
જે બીજા તબક્કામાં જે આપણી ભાવફેર સાબરડેરી દ્વારા જે
આ એ તો 13મી તારીખે પતી જશે. આજે જેમ પતી જાય સભા મંજૂર થાય એટલે 13મી તારીખે દરેક ખાતામાં જતા રહેશે.
જસુકાકા, જે પ્રમાણે આજે 61મી સાધારણ સભા યોજાઈ હતી, કયા કયા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી, શું કહેશો?
61મી સાધારણ સભા સાબર ડેરી હિંમતનગર ખાતે ગોપાલભાઈ પટેલ હોલની અંદર મળી. ખૂબ શાંતિપૂર્ણ રીતે કોઈ પણ ખેડૂતે કોઈ રજૂઆત કરી નથી. એકાદ બે ખેડૂતો એવા હતા કે જે પોલીસ એમને દબાવતી.